નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. ભગવાન શ્રી કૃષ્ણને હું પ્રાર્થના કરું છું કે આજે જે પણ ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા અને શાંતિ સદાય વરસાવતા રહેજો. દરેક મુશ્કેલી દૂર થાય અને તેમનું હૃદય આનંદથી ભરાઈ જાય. તો ચાલો આજે શ્રી કૃષ્ણના અમૃતમય ઉપદેશોથી ઉપદેશોની આ સફર આપણે શરૂ કરીએ અને જે જીવનને નવી દિશા આપશે મિત્રો, અને જે તમને તમારી અંદરની શક્તિ અને શાંતિનો અહેસાસ કરાવશે. અંત સુધી સાંભળતા રહેજો. અને ભગવાન શ્રી કૃષ્ણએ એક એવી વાત કહી છે જે દરેક વ્યક્તિએ આ દુનિયામાં કોઈ પણ ખૂણે હોય તેને સાંભળવી જોઈએ અને તેને તેના જીવનમાં ઉતારવી જોઈએ, તો તે વ્યક્તિને પોતાના જીવનમાં ક્યારેય દુઃખ કે પીડા ક્યારેય નથી આવતી. શું એ વાત હશે તે જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી સાંભળવાનો છે. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ જીવનનો સાચો માર્ગ, શાંતિ અને સમર્પણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તું સુખી રહેવા માગે છે તો જીવનના નિર્ણયો તારે તારી જાતે લેવા જોઈએ. બીજાને જોઈને બીજા જોઈને લીધેલા નિર્ણયો હંમેશા દુઃખ આપે છે. આજના આ ઝડપી જીવનમાં આપણે ઘણીવાર બીજું શું કહીએ છીએ, બીજા શું કહે છે, શું વિચારે છે, સમાજ શું કહે છે, તમારી ઇજ્જત શું છે, શું રહેશે અને કાંઈ ખોટું થયું તો કેટલા લોકો કાંઈક એવું વિચારશે, તેના પર આધાર રાખીએ છીએ. પરંતુ ખરું સુખ તો ત્યાં જ મળે છે જ્યારે આપણે આપણા હૃદયનો અવાજ સાંભળીએ. એક નાનકડું પંખી એકવાર ભગવાન પાસે ફરિયાદ લઈને ગયો અને તેણે કહ્યું, ધ્યાનથી સાંભળજો કે હે પ્રભુ, મેં ઘણીવાર મહેનતથી મારું ઘર બનાવ્યું હતું, પણ તમે તોફાન મોકલીને મારું ઘર ઉજાડી દીધું અને તે બરબાદ થઈ ગયું.
ભગવાન હળવેથી હસીને કહે છે, અરે મૂર્ખ, તારા ઘરમાં એક સાપ ઘૂસી ગયો હતો, જે તને ખાઈ જવાની રાહ જોતો હતો. મેં તોફાન મોકલ્યું તેથી તું જાગી જાય અને ઉડી જાય. તારો જીવ બચી ગયો ને બચી ગયો ને? આ વાત આપણા જીવન પર પણ લાગુ પડે છે. ઘણીવાર આપણે જેને મુસીબત સમજી લઈએ છીએ તે ખરેખર ભગવાનની રક્ષા હોય છે. જ્યારે જીવનમાં મુશ્કેલી આવે ત્યારે નિરાશ થવાને બદલે ભરોસો રાખો. ભગવાન જો તમને કષ્ટ નજીક લાવ્યા છે, તો તેઓ તમને તેનામાંથી પણ પાર તેનામાંથી પાર પણ મોકલશે. દરેક મુશ્કેલી પાછળ ભગવાનનો કોઈક હેતુ જરૂર હોય છે. ધીરજ રાખો અને વિશ્વાસ ક્યારેય ન છોડો. મનની શક્તિ અને બુદ્ધિનો ઉપયોગ. ભગવદ ગીતા ભગવદ્ ગીતા આમાં શું કહે છે જાણીએ કે આપણું મન એક એવું ઘોડા જેવું છે, જો તમે તેને કાબૂમાં ન રાખો તો તે આપણા રસ્તે નથી ચાલતો, તે ખોટા રસ્તે આપણને લઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મન આંધળું છે, તેની પાસે પોતાનું કોઈ જ્ઞાન નથી, તે ફક્ત ભટકાવે છે. જ્યારે આપણે મનની વાતોને વધુ મહત્વ આપીએ છીએ, ત્યારે આપણે જરૂરી કામોને ટાળીએ છીએ. પરંતુ જો આપણે બુદ્ધિનો ઉપયોગ કરીએ તો ધીમે ધીમે મન આપણો મિત્ર બની જાય છે. એક ગામમાં એક યુવાન રહેતો હતો, જે હંમેશા પોતાના નિર્ણયો બીજાની સલાહ પર લેતો હતો. એક દિવસ તેણે નક્કી કર્યું કે તે પોતાનો ધંધો શરૂ કરશે, પણ ગામલોકોને તે કહેશે કે આમાં નુકસાન થશે કે નહીં થાય. પણ ગામલોકોએ કહ્યું કે તને આમાં નુકસાન જ થશે, આ તારે ન કરવું જોઈએ. અને તે ડરી ગયો અને પોતાનું સપનું છોડી દીધું. વર્ષો વીતી ગયા અને તે હંમેશા નિરાશ થઈ જતો રહેતો હતો. એક દિવસ એક સાધુ મળ્યા અને તેને કહ્યું કે તારું મન તને ડરાવે છે, પણ તારી બુદ્ધિ તને હંમેશા રસ્તો બતાવશે બતાવે છે અને બીજાની બુદ્ધિ તને ડરાવી દે છે.
બીજાની નહીં માન, પોતાની અંદરની વાત સાંભળ. આ વાક્યે યુવાનનું જીવન બદલી નાખ્યું. તેણે નાનું દુકાન શરૂ કર્યું અને મહેનત કરી અને થોડા જ વર્ષોમાં ગામનો સૌથી સફળ વેપારી બની ગયો. આ નાની નાની વાતો આપણને જીવનમાં ઘણું બધું શીખવી જાય છે. મનની નહીં, બુદ્ધિની વાત સાંભળો. જરૂરી કામોને ટાળશો નહીં, કારણ કે તે તે જ તમને તમને આગળ લઈ જશે. ઘણીવાર આપણે એકલતાથી ડરીએ છીએ, પણ શું તમે જાણો છો કે એકલતા એ ભગવાનની આપેલી એક ખાસ ભેટ છે? જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણને પોતાની સાથે વાત કરવાનો, પોતાને સમજવાનો અને પોતાનામાં કંઈક સુધારો કરવાનો સમય મળે છે મિત્રો. એક વૃદ્ધ ઋષિ હંમેશા જંગલમાં એકલા રહેતા. ગામના લોકો તેમની પાસે આવીને પૂછતા કે, હે બાબા, તમે એકલા કેમ રહો છો? તમને ડર નથી લાગતો? ઋષિએ હસીને કહ્યું કે, જ્યારે હું એકલો હોઉં છું ત્યારે હું ભગવાન સાથે વાત કરું છું. એકલતામાં મને મારી ખામીઓ દેખાય છે અને હું તેને સુધારું છું. આ એકલતા મને મારી શક્તિનો અહેસાસ કરાવે છે. આજે આપણે ભીડમાં રહીએ છીએ, પણ આપણું હૃદય એકલું હોય. એકલતાને શાપ ન સમજો, તેને વરદાન માનો. તે તમને તમારી અંદરની શક્તિ શોધવાની તક આપે છે. એકલતામાં ડરવાને બદલે તેનો આનંદ માણો અને સમજવાની કોશિશ કરો કે તમે ક્યાં ક્યાંક જીવનમાં ભૂલી ભૂલ કરી રહ્યા છો, ક્યાંક દુઃખી થઈ રહ્યા છો, કોના લીધે દુઃખી થઈ રહ્યા છો, તો તમે જીવનમાં ખૂબ જ આગળ નીકળશો. કર્મનું નિયમ અને સેવાનું મહત્ત્વ ભગવદ્ ગીતામાં ખૂબ સારી રીતે બતાવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. આપણું જીવન આપણા કર્મનો આધાર છે, આપણા કર્મનું પરિણામ છે. જેવું આપણે વાવીએ તેવું જ આપણને લણીએ. આ જીવનમાં આપણે ચોક્કસ રીતે આપણા જીવનમાં વાતને ઉતારવી જોઈએ મિત્રો. સેવા કરો પણ કોઈની પાસેથી પાસેની અપેક્ષા ન રાખો. ભગવાન જ તમારી સેવાનું સાચું મૂલ્ય આપશે અને યાદ રાખો, જ્યાં આપણે બીજાને આપીએ આપીએ છીએ ત્યાં આપણને વધુ મળે પાછું આવે છે. નિસ્વાર્થ સેવા અને સારા કર્મો જીવનને સુંદર બનાવે છે અને ભગવાન તમને તેનાથી વધુ હંમેશા આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચો સંબંધ છે કયો? જે તારી ખામીઓ જોવા છતાં તમને પ્રેમ કરે પ્રેમ કરે અને તમારી સફળતામાં તમારો સાથ આપે. આજના સમયમાં સંબંધો ઘણીવાર સ્વાર્થ પર ટકી રહે છે. જો તે વ્યક્તિ મને કાંઈક જીવનમાં કામ આવશે તો જ હું તેને કામ આવીશ, તે મારું આટલું કામ કરી આપશે તો જ હું તેનું આ કામ કરીશ. અથવા તો આપણા મોઢાના શબ્દો એ જ હોય કે તેનાથી મને ફાયદો શું થશે? તું મને જે કહી રહ્યો છે, કહી રહી છે તેમાં મને કાંઈક મળવું જોઈએ એને. પણ ખરા સંબંધો તે છે જે નિસ્વાર્થ હોય. એક ગામમાં બે મિત્રો રહેતા હતા. ધ્યાનથી સાંભળો, રામ અને શ્યામ. રામ ગરીબ હતો જ્યારે શ્યામ એકદમ પૈસાવાળો શ્રીમંત હતો. ગામના લોકો હંમેશા શ્યામની પ્રશંસા કરતા પણ રામની મજાક ઉડાવતા હતા. એક દિવસે રામે શ્યામને પૂછ્યું પૂછ્યું કહ્યું કે મારે શહેરમાં જઈને નોકરી શોધવી છે, પણ મારી પાસે પૈસા નથી. શ્યામે તરત જ પોતાની બચત આપી દીધી અને કહ્યું, તું જા, હું તારી સફળતાની રાહ જોઈશ. વર્ષો પછી રામ અને રામ અને રામ એક સફળ વેપારી બની જાય. તે ગામ પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે શ્યામની આર્થિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે.
રામે શ્યામનું ઘર બનાવડાવ્યું અને તેને પોતાના વેપારમાં ભાગીદાર બનાવ્યો. ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા, પણ રામે કહ્યું, શ્યામે મને મદદ કરી જ્યારે કોઈએ મારો સાથ નહોતો આપ્યો ત્યારે. આજે એ મારો વારો છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચા સંબંધો શ્યામની કસોટી પર ખરા ઉતરે છે સમયની કસોટી પર ખરા ઉતરે છે. જે લોકો તમારા સંઘર્ષોમાં તમારી સાથે હોય તે જ તમારી સફળતામાં તમારો હાથ પકડે છે. સંબંધોમાં સ્વાર્થ નહીં, પ્રેમ અને વિશ્વાસ રાખો. સાચા સંબંધો જીવનની સૌથી મોટી સંપત્તિ ગણી શકાય. ક્ષમા અને શાંતિનો માર્ગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં ઘણીવાર લોકો આપણી સાથે ખોટું કરે છે. આ સમયે ગુસ્સો અને બદલો લેવાનો વિચાર આપણા જીવનમાં જરૂર આવે છે. પરંતુ ભગવદ ગીતામાં એવું કહેવામાં આવ્યું છે કે ક્ષમા આપવાથી મનને શાંતિ મળે છે, જ્યારે ગુસ્સો અને તમારા પ્રિયજનોને નુકસાન પહોંચાડે છે. એક નગરમાં એક વેપારી રહેતો હતો, જેનો ભાગીદાર તેને દગો દઈને ભાગી ગયો. વેપારી એકદમ ગુસ્સે થઈ ગયો અને બદલો લેવાનું વિચારવા લાગ્યો. પણ એક દિવસ તે એક સંતને મળ્યો. સંતે કહ્યું કે ગુસ્સો એક એવું અગ્નિ છે જે પહેલા તને બાળશે અને પછી બીજાને. તું તેને ક્ષમા કરી દે અને આગળ વધી જા. વેપારીએ સંતની વાત માની. તેણે પોતાનો ગુસ્સો છોડી દીધો અને નવેસરથી પોતાનો વેપાર શરૂ કર્યો. થોડા જ સમયમાં તે ફરીથી સફળ થયો અને તેનું મન શાંત રહેવા લાગ્યું. એક દિવસ તે ભાગીદાર પાછો આવ્યો અને માફી માંગવા લાગ્યો. વેપારીએ હસીને કહ્યું, મેં તને ઘણા સમય પહેલા માફ કરી દીધો હતો, કારણ કે મારી શાંતિ મારા માટે સૌથી મહત્વની હતી. ક્ષમા આપવાને એ નબળાઈ નથી, એ તો મનની શક્તિ છે. જ્યારે તમે કોઈને માફ કરો છો, ત્યારે તમે તમારા હૃદયનું બોજ હળવું કરો છો.
ગુસ્સાને નહીં, ક્ષમાને પસંદ કરો. તે તમને શાંતિ અને સુખ જરૂર આપશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ જે મેં રીતે તમને મેં કહ્યું હતું તેવી જ રીતે છેલ્લી વાત કહી છે કે સમયનું મૂલ્ય અને સફળતાનો માર્ગ જો આપણા જીવનમાં આપણને સમજ આપણે સમજી જઈએ તો દુઃખ ક્યારેય નથી આવતું. સમય બધું વસ્તુ ભૂલાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમય આ દુનિયાનો સૌથી કિંમતી વસ્તુ ગણી શકાય. તેને વેડફવાને બદલે તેનો ઉપયોગ તમારા સપનાઓને પૂરા કરવામાં કરો. ઘણીવાર આપણે નાની નાની બાબતોમાં સમય ગુમાવી દઈએ છીએ અને પછી પસ્તાવો કરીએ છીએ. મિત્રો, સમય સાથે રહેવાની વાત ખૂબ જ સારી છે. સમયની કિંમત સમજો, નાના પગલાં બોલો નાના પગલાં બોલો પણ રોકશો નહીં. સફળતા તમારી રાહ જોવે છે. સમય એ સમય એવી નદી છે જે ક્યારેય રોકાતી નથી. જો તમે તેનો સદુપયોગ કરશો તો તે તમને તમારા લક્ષ્ય સુધી જરૂર પહોંચાડશે. સમય સમયની વાત છે. આ શબ્દો તમે સાંભળ્યા હશે. જો એ તમને મગજમાં ઉતરી જાય અને ભગવદ્ ગીતામાં જે ઘણી બધી વાતો કહેવામાં આવી છે તેનો પાઠ કરવામાં આવે તો તમારા સમય જરૂર તો તમારો સમય જરૂર સારો આવે છે અને તમને તમારા દુઃખોમાંથી બહાર નીકાળે બહાર નીકળી શકો છો. તો ચાલો ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.